હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા ખેડૂત ભાઈઓ, મજામાં ને? તો અત્યારે આપણે આવી ગયા મરચીના પાકમાં. આપણે હાથી હાંકતા હાંકતા મરચીમાં રોગનું નિરીક્ષણ તો થઈ જ ગયું હોય, કારણ કે આખો દી ફરતા
એમાં તો એક એક છોડવાનું નિરીક્ષણ થયું હોય.
કારણ કે આખો દી હાથી હાકી એટલે આપને ખબર પડી જાય કે આમાં કયો રોગ છે ને કયો નથી. હવે મરચીમાં રોગની વાત કરીએ આપણે તો અત્યારે થીપ્સ અને કથીરી બેનો પ્રશ્ન આવી ગયો છે. અને નહીં આવ્યું હોય, કોઈ એમ હશે કે આપણી મરચી સારી છે, વાંધો નથી, પણ એની તૈયારી રાખવી દવા છાંટવાની, કારણ કે આવશે હોય 100%, એમાં ફેર વિનાની વાત. અને જે આપણે થીપ્સ કહી એટલે કે મરચી આમ કુકડાઈ જાય, આપણે પાન ગમે નહીં, તો એના માટે આપણે દવા કઈ છાંટવી? તો કે ઇથિયોન અને સાયપર આવે એ દવા, પ્રોફેનો સાયપર આવે છે એ દવા, કારણ કે થીપ્સ તો હશે જ અને ભેગી ક્યાંક ક્યાંક ઈરું દેખાતી હોય તો ઈરુની સ્પેશિયલ આપણે દવા છાંટવી નહીં. સાયપર મેથીન ઝેર ભેગું હોય તો ઈરું પણ આપણી મરી જાય. એટલે એ પ્રશ્ન તો થીપ્સનો થયો. અને હવે કથીરી, આપણે બોલી થીપ ને કથીરી બે, પણ કથીરી વસ્તુ અલગ છે અને થીપ્સ અલગ છે. એટલે ઇથિયોનથી, પ્રોફોનોથી અથવા મોનોકોટોથી તમારી કથીરી ન મરે. તો કે આપણે કથીરી મારવી તો અને એને ઓળખવી તો કેમ ઓળખવી? તો કે જે આપણે મરચીના પાંદ હોય એ નીચેની સાઈડ વરી જાય અને બકરાના કાન જેવા લાંબા લાંબા પાન થઈ જાય. જે આપણે થીપ્સમાં થઈને એવા નહીં, કથીરીમાં કંઈક અલગ થઈ જાય. આપને એમ લાગે કે આપણા છોડવાને કંઈક દવાનું રિએક્શન લાગ્યું છે, એટલે પાંદ આપણા વિકૃતિ થઈ જાય. આખા વિકૃતિમાં જેવા જન્મે આમ ન હોય એવા પાંદ, આખા લાંબા ટૂંકા, ઉપર વરેલા નીચે વરેલા ને એની કોઈ સાઈઝ જ ન હોય, બકરાના કાન જેવા લાંબા પાન થઈ જાય. એટલે આપણે જો કે ખેડૂત જોઈને તો ખબર પડી જાય, કારણ કે કથીરીનો એટેક તો મરચીમાં બહુ ઓછો આવતો હોય, ક્યારેક ક્યારેક આવે છે. એટલે આપણે આવે તો લગભગ તો આપને ખબર પડી જાય ને ખેડૂત મંડે હળિયા કાઢવા કે ગદનો આ શું રોગ આવ્યો ઓચિંતાનો, કે આવા તો કોઈ દી પાન જોઈએ નથી. કારણ કે આપણે ગઈ સાલે હતું, પરારે હતું કે અદા કે આવું તો કોઈ દી અમે જોયું નથી. તો એની દવાઈ નોખી આવે. એની જે દવા આવે પિપ્રોજીલ, 57% ઝેર આવે એનું, એ સ્પેશિયલ કથીરીની દવા જ આવે છે. એટલે એ છાંટી આપણે તો એનાથી કંટ્રોલ આવી જાય. એટલે કંટ્રોલ કેવી રીતે આવે? તો કે આજ મારી દવા પછી પાછા વળી 4-5 દી જવા દઈ, વળી પાછો એક રાઉન્ડ મારી, એમ બે રાઉન્ડ ઉપરા ઉપર મારીને એટલે જે નવા પાંદ આવે ને એ પાંદ પાછા રેગ્યુલર મંડે આવવા. અથવા તમારા ખેતરમાં થોડાક છોડવા હોય, 10-15 છોડવા, તો તમે એને કાપી નાખો એટલે એ આગળ વધતું બંધ થઈ જાય અને એ નવી ફૂટ પાછી આવી સારી આવે. પણ એ થોડાક છોડવા હોય, 8-10 છોડવા, તો બાકી 100-200 છોડવા, 500 છોડવા થઈ ગયા હોય તો એ ન હાલે. અને થોડા છોડવા હોય અને પંપ ભરીને તમે સ્પેશિયલ એ છોડવામાંથી એનું છંટકાવ કરી દો તો એ છોડવામાં ઘાયે ઘા રિકવરી આવે. તો ઘણા કે અમે વાવી દીધી, ઘણો સમય થયો પણ વધતી નથી, તો એના માટે શું કરું? તો કે એના માટે ગિબ્રેલિક એસિડ આવે છે 0.45%, કોઈ પણ કંપનીનું તમે છાંટો, અથવા જીબ્રેલિક એસિડ આવે એ તમે છાંટી શકો. પણ એમાં ગિબ્રેલિક એસિડનું જે રિઝલ્ટ છે ને એ બહુ બેસ્ટ રિઝલ્ટ છે. અને તમારું 3 દીમાં તો આમ કાયદેસર દીવો હરગાઈને અંજવાળું પડે ને એવું એવડી એવડી મરચી કરી દે.
આપણે ઓમાં સાટવાનું જ છે, એ નથી હોય બહુ.
આપણે થોડાક 10-12 પંપ છે થાય એમ નાની મરચી, એમાં આપણે ગિબ્રેલિક એસિડનો છંટકાવ કરવો છે. અને બાકી તો પછી હવ હવના એરિયા પ્રમાણે
દવા હાલતી હોય એ વાપરતા હોય.
હવ ખેડૂત દવાનો ઉપયોગ કરતા હોય અને વાતાવરણ માથે આધાર રાખતું હોય, એટલે વાતાવરણ માથે અનુકૂળ રહેતું હોય છે. આ તો અમે જે દવાનો છંટકાવ કરી એ આપણે આમાં વિડીયામાં કહેતા હોય, કારણ કે અત્યારે આપણે મરચીમાં દવા છાંટવાનું ચાલુ કરવાનું, એટલે પહેલાં કીધું આપણે કહી દઈ હવ હવના એરિયામાં કઈ કઈ દવા હાલતી માથે છાંટતા હોય અને બધાય ખેડૂતને ખબર પડતી જ હોય કે કઈ દવા છાંટવી ને કઈ ન છાંટવી. એટલે અમે જે દવા છાંટતા હોય અમને અનુકૂળ લાગતી હોય, અમે રોગ જોઈને છાંટતા હોય, પછી જે ખેડૂતને જે અનુકૂળ લાગે એ દવા છાંટી શકે. એવું નથી કે એને મોનોકોટો કે પ્રોફેનો કે ઇથિયોન જ છાંટવી. અમુક એરિયામાં બીજી દવા હાલતી હોય ઘણી ઠેકાણે, અને વાતાવરણ ફેરફાર હોય તો એ પ્રમાણે દવા છાંટતા હોય છે. અને જે આપણે રોગની વાત કરી, થીપ્સ આવતી હોય તો આખા ખેતરમાં આવતી હોય. જો આપણે થીપ્સને કથીરીનો રાઉન્ડ તો આવતો જ હોય, પણ કથીરી મેન આવતી હોય ને તો એ આપણે આથમણી કોરના શેઢેથી જ આવે, એ ખાસ ધ્યાન રાખવું. કારણ કે આથમણી સાઈડ જરીક ઓછ જેવું હોય અને અહીંયા તમે જોવા જાઓ એટલે 100% તમને એમાં કથીરી દેખાય, એટલે કે બકરાના કાન જેવા પાન દેખાય.
એ તો આપણે ઓલા આપણે તો વાંચી જ આવે દાંડવી વાળા શેઢેથી ને કોરાય નથી એવી.
પણ આપણે દાંડિયા એનું કારણ છે કે આથમણી કોર છે અને કોઈ પણ રોગ બને ત્યાં લગી લગભગ આથમણી કોરથી જ આવે, એ રોગનો નિયમ છે.
પવન.
આપણે વર્ગી દવા છાંટવા અને નૈનાને એને કઈ માંડવીમાં આપણે નીંદવાનું કામ ચાલુ છે, એટલે અહીંયા માણસો નીંદવાનું ચાલુ વરગાડી દીધા છે.
હા,
એટલે તું અહીંયા જા અને અમે ને મહેશભાઈ વર્ગી આમાં દવા છાંટવા, એટલે હાઈન થઈ તો છટાઈ જાય, કારણ કે અત્યારે કઈ આમાં વીઘે કઈ 4-5 પંપ આવે નહીં, એટલે 2 પંપ વીઘે હોય તો અત્યારે વીઘો છટાઈ જાય, વીઘે 2 પંપની રહીશ આવે.
હાયલું જવાનું હોય.
એટલે હવે અમે વર્ગી દવા છાંટવા.
તમે વર્ગો ને આપણે તો હતી એની પોઝિશન છે, એમાં કાંઈ સુધારો કર્યો નથી. હાથી કે કાલે કે હું ટ્રેક્ટર હાલે તો હાકી નાખું, તો કઈ એમાં ટ્રેક્ટર અત્યારે હાલે ને નહીં તો પાછું એમાં રેસાઈ ગયેલું.
ટ્રેક્ટર એમાં આવેલું નહીં.
હા.
અને હવે બરધુનું હાથી હાંકવાનું છે.
હા.
એટલે આપણે હાંકી નાખશું કાલ. અને પારા આપણે વીખી નાખવા હતા, હવે પારા વીખવા નથી, કારણ કે ખડ નીંદી નાખવું છે, મગફળી પાવાનું થાય, મોટો ઉદ્ભવે, એટલે આપણે પારા વીખવા નથી.
આમ પ્લાન ફેર જ રાખે, એકવાર નીંદાઈ જાય ને પછી સેટિંગ આવી જાય. અત્યારે કેટલા જણા છે? 5 જણા છે ને. મરસી થઈ ગઈ, કઈ ઘટી નહીં. નાની નાની હતી તો મને એમ લાગતું આ કેદી મોટી થાય. જો પાંદ કેવા નવા નવા આવવા માંડ્યા છે, કુણા કુણા પાછા.
એમાં કઈ ઘટે જ નહીં.
હજી આને મરસી આપણે પોરથી નહીં ઓર મોટી કરવાની છે, ખાલી ઘટે નહીં એમ નથી.
એની રીતે થઈ ને એ વધારે સારું. બાકી તો હમણાં ગિબ્રેલિક કે જીબ્રેલિક બેમાંથી એક એસિડ મારીને એટલે તમારે 15 દિવસ મરસી ગાંડી નવા જ થઈ જાય.
કઈ આવી જાય બે થઈ. ના, એવી નથી વધારે ફાલે જોતો હોય ને નકરી ગાંડી નું કરીશ.
ને આપણે દવાનો છંટકાવ તો આમ તો વીઘે 2 પંપનો જ કરવાનો છે. અને આપણે ઘણા માણસોને ખાલી વરગાડી દીધા હોય દવા છાંટવા, આપણે 6 ઓલવાળી નોઝલ દઈ દીધી હોય એટલે પંપ ફૂલે ફૂલ મૂકીને મંડે ફૂફાણા મારવા, એટલે તમારે 3 આયરમાં 4 આયરમાં પંપ ખૂટાડી દે, અથવા ઘણાય તો લાંબી આયર હોય તો 2 આયરમાં ખૂટાડી દે. પણ આમાં 4 ઓલવાળી કે 3 ઓલવાળી નોઝલ રાખી અને પ્રેશર માપનું રાખી તો આપણી દવાનો બચાવ થાય અને થોડાક વીઘા વધારે સટાય. અને ફૂલે ફૂલ દવા રાખી, પંપ આપણે ફૂલે ફૂલ રાખી તો દવાઈ બગડે, પૈસાય બગડે, ટાઈમેય બગડે અને બધુંય બગડે જ આમ તો. એટલે આપણે જો અત્યારે નાનો મોલ હોય, પછી મગફળી કે કપાસ કે મરચી, નાના 3 વોલવાળી નોઝલ રાખી અને પંપ ધીમે ધીમે રાખી તો આપને રિઝલ્ટ સારું મળે અને દવાનો બચાવ થાય. જો અત્યારે આપણે આવી ગયા અદાવાળા ખેતરમાં, કારણ કે આજે માંડવી નીંદવાનું પાછું ફરીથી ચાલુ કર્યું છે. વૈશમાં 2 દી આરહ કરી ગયા હતા અને હવે પાછું હડપ સડી કે નીંદી નાખી. એટલે હવે જો આપણે ચા પાણી પાઈ દઈ. નહીં ના, હવે તું વિહામો ખાઈ લે, એ તોય નીંદાઈ જાય. હવે અહીંયા કઈ જાજુ રહ્યું નથી, આ ખૂણો રહ્યો હવે.
તો કાંઈ પ્રશ્ન નથી, પ્રશ્ન છે મચ્છરનો.
મચ્છરનો બહુ ઉપદ્રવ છે.
અરે વાત જવા દ્યો. આમ જો તો ટીમડા ટીમડા
અત્યારે હું આ વરસાદ જેવું વાતાવરણ હોય ને એટલે ઝીણી જીવાત હોય આમાં.
અને આ બે દિવસે નીંદતા હતા ને તે દી ચાર કે પારા એવા હતા કે અમે બપોર પછી એક એક પારો જ લીધો. એટલે આપને એમ થઈ ગયું આ કેદી ખૂટશે, આ નીંદવું નથી.
હા,
અને પછી પાછા આજ તો અત્યારે હજી કેટલા વાગ્યા? 10 થયા કે 9 થયા?
9:30 થયા હજી.
9:30 થયા ને ત્યાં ઉથલ વરી ગયા. એટલે હવે ખબર પડી કે હવે કઈ ખડ નથી, ગાયે ઘા જાહે.
આમ જાહો એમ તો ગાયે ઘા જાહે.
એટલે આમ થાકી એવું નથી. અને જેમ આપણે કામ મોકલી ને એમ ઠાકોડો ન લાગે, આનંદ આવે કામ કરવાનો.
હા, તે દી એટલામાં ઓલી આંબલી બહુ હોય છે ને, આવતા વર્ષે પાઈકી છે.
હા, ઈ એમાં તો તમે વાત જવા દ્યો. ઘરે જઈને આમ આમ બેઠા બેઠા બપોર પછીનો એક પારો એટલે કેમ નીંદ હોય? બાને કહેવાય તો હાવ ઠાયકા નથી, તો બા કે મૂકું એક એક પારો જ લીધો નિરાંતે બેઠા બેઠા.
અને આપણે નાનજી બાપા મીંડા ચા પાણી પીવા. સૈડો નાનજી બાપા કોટો.
હા, ચા પાણી પીવા તો મજા આવે ને.
તમારા ભાઈએ વિડીયો જોયો તો અમદાવાદ એનો ફોન આવ્યો હતો ને?
આવ્યો તો નહીં કે તમે ટ્રેક્ટર રાખતા હતા ગયા.
હા,
નાનજી બાપા ટ્રેક્ટર લઈ દેવું છે, ભલે આઈ કે રાખે તમારે ઉપાધિ નહીં.
ના એ કોમેન્ટમાં ઘણા કહે, પણ નાનજી બાપાને હે ને આપણે ટ્રેક્ટરે હકવવું નથી અને કઈ કામ કરવું નથી, ને કરવું હોય કામ તો કરે, નકર વાડીએ જઈને હુઈ જાય.
તો રોટલા જ દેવું જ કા.
હા,
પણ નાનજી બાપા તમે કામ કરો કે ન કરો, આપણી ત્યાંથી ટિફિન આવી જાહે. અને કોમેન્ટમાં એમ પૂછે કે તમે નાનજી બાપાને શું મોં દ્યો છો? તો નાનજી બાપાને હે ને રોજ બે ટાણા ટિફિન દઈ અને કામ કરે ને તે દી મજૂરી ને બાકી આશીર્વાદ. કામ કરે આખો દિવસ એટલે એના આપણે જે માણસો હોય માણસો એને નાનજી બાપાની મજૂરી ચડી જાય. એ નાનજી બાપાને હિસાબ રાખવાનો. નાનજી બાપા એમ કે એટલા દઈ દ્યો એટલે આપણે દઈ દેવાનો, આપણે લખી નહીં કે આપણે નથી કરતા.
અને નાનજી બાપા ગણતરી નથી કરે, એ આખો દી કામ કર્યું હોય ને તો જ ગણે, બાકી ટક બપોર ઈ નથી ગણે, કારણ કે એ નકર હોય કાયમી વાડીએ જ.
હા, વાડીએ જ હોય.
હા, પણ કાયમી મજૂરી નથી ગણતા.
ઈ તો પછી આશીર્વાદ તો ભેગા દીધા, બ્રાહ્મણ ના આશીર્વાદ થયા છે.
એવું શું
અને એમાં પાછી આપણી ગમગાન જમના.
ઘરના જેવું થઈ ગયું, પછી એમાં શું હવે હિસાબ કરવો?
હે એ નાનજી બાપા પાછી અમારી બે ગાયું, હવે તમે એની સેવા કરો, ઈ આશીર્વાદ થી બીજું શું જોઈ?
અને નાનજી બાપાનું પૂછે કે ઘણા કોમેન્ટમાં નાનજી બાપા શું થાય છે? નાનજી બાપાને અમારે સંબંધ સારો છે, અમે બ્રાહ્મણ છે અને નાનજી બાપા કડવા પટેલ છે, પણ એકબીજાને તાસીર ભળી ગઈ છે. કા નાનજી બાપા?
હા, લેણું નીકળ્યું, માણનું નીકળ્યું
આગલા જન્મમાં કઈક આપણે અધૂરું રહી ગયું હોય, સમજ્યા?
તો જ હોય ને ભલા.
એટલે આ જન્મમાં પાછા ભેગા થયા હોય.
આમાં કઈ ખબર જ નથી પડતી. લ્યો, તારું મારું કાંઈ થતું જ નથી કઈ.
હા હા
એ તમે નાનજી બાપાને કીધું છે મોલ ને જે તમારે યાદ રાખવું એ રાખજો, અમને કાંઈ ખબર ન હોય, તમે કયો એ હાસુ.
હા,
હવે આમાં હાથીનું શું કરશો?
એ થઈ જાય.
હાથીનું હાથી હાંકવા કાલ સવારે આવશે અને એ નહીં આવે તો ગમે ને બીજાને કહી દેવું, પણ હાલી જા હવે હાકી નાખશું.
હા,
કે એટલી બધું આમાં ભયંકર કઈ ખડે નથી, પણ
ના ના ખર નથી, પણ આપણા એરિયા પ્રમાણે કહેવાય.
આપને એમ થાય કે જલ્દી ને હાથી હાલી જાય, નીંદાઈ જાય.
હા,
અને ઘણા કેતા કે તમારી માંડવી હપાર દેખાય છે. આ બીટી બત્રી મગફળી છે ને એટલે મન ફેર હપાર દેખાય. ક્યાંક એવા કેરામાં કોઈ હુકાણી હોય આ તે કે ઉગી હોય, બાકી કમ્પ્લીટ વાવેતર અસલ જ છે. આ ખાલું ન કહેવાય,
પણ આમાં અમે આ વધે નહીં ને બહુ.
એટલે આ ખાલું ન કહેવાય એમ. ક્યાંક હોય જ આ ઠેકાણ આપણે અહીં વિડીયો ઉતરતા અહીંયા જ ખાલું હોય એટલે બરોબર ખાલું દેખાય, પણ હકીકતમાં પારવી નથી.
પણ આપણે બેઠા હોય ને આપણે વિડીયો લેવ કે હારી હોય ને વિડીયો લેવા જ નથી જવાતું. આપણે જે કામ હાલતું હોય ત્યાં વિડીયો લેવાનો હોય.
જો આડા પોટે જોઈને તો આમાં ક્યાંય ખાલું દેખાતું નથી. અને બીટી બત્રી મગફળી એવી છે કે એ 39 શેતા સુપર કે જેવીસ 22 નંબર એનાથી થોડીક વધે ઓછી, કારણ કે આ થોડીક લાંબો ટાઈમ ઊભી રહી એટલે આની વૈધ ઓછી હોય અને ઝાડવું એનું મીડિયમ થાય. ધીમે ધીમે કે વિહામો ખાવો.
તમે શું કામ કરશો કે અમને ખાલી આયા કામે ચડાવીને વયા જાવશો?
હું એમ તો અહીંયા રહીશ ને આ બધું નીંદાવીશ હજી.
હાલો પાથરા કાઢો નહીં થાવ, એટલે અમને પાથરા નડે નહીં.
હા,
આમ ખાલી નાનજી બાપા અમને કામ સીંધી આટો મારીને હમણાં ગામમાં ચક્કર મારી આવશે, વળી પાછા ટિફિન લઈને આવશે નાનજી બાપાનું મત ચડી જા.
એ બધું કામ આયોજન કરવું તો પડે ને.
દવા બાકી છે ને તમારે હજી સાટવી?
દવા ચાલુ છે છાંટવાની. હવે આપણે હજી એમ તો 7-8 પંપ છાંટવાના બાકી છે, એટલે છટાઈ જા બપોર થાય તા.
નિરાંતે સાટવી, ભલે બપોર પછી સાટો.
હા
આપણે આવું કઈ કામની ઉપાધિ છે ને એ નિરાંત જ છે.
હા હાર મકાઈમાં તો લાગી ગઈ સાયપર મેથી, મગમાં મારી દીધી કોરાજન.
હા, મકાઈમાંય માર દેજો ઈયળ લાગી ગયું, મગમાંય માર દેજો. તો કઈ નહીં હાલ, તો અમે નીંદવા મળી.
હા, જો આપણે ગયા તા કંડોળા અને નૈના અને માણસો ને બધા નીંદતા હતા, અને
તમારે તો ફરવું જ છે. બપોર પછી
પણ આપણે ફરી આવ્યા એટલે નુકસાની ઘણી આવી.
આમ જો, બપોર પછી મને કહે છે કે હું તને નીંદ આવીશ ને પાથરા કઢાવીશ ને અત્યારે આવ્યા ખનો એ અમારે એક ક્યારો લેવડાવ્યો દવા છાંટીને.
હવાર નીંદ આવ્યું તો ન નીંદ આવ્યું, અને આપણે હાજર ન હોય ને એટલે ન કરવાનું કરી નાખે. કારણ કે હવે માણસોને કેવું હું આપણે કે આપણે જે ખાવા હાટું સીભડા વાવ્યા હતા,
હા, સીપડાનું પાટિયું કર્યું હતું.
લગભગ 25 વેલા વાવ્યા હતા, તો એક બેન નીંદવામાં હતી હડબાવ, એ બધા વેલા ઉપાડ નાખ્યા.
એમાં એવું છે, જો હું આપણા વાડી વાળા બેન ને નાનજી બાપા અમે ત્રણેય આગળ થઈ ગયા, આપણે કઈ પાછું વાળીને તો જોયું ન હોય.
અને એ પાછા વેલા એવા હતા કે નાનજી બાપાને વરગાડ્યા હતા, કીધું તમે વેલામાં ખડ હોય ને બધું ચોખ્ખું કરી નાખો, એટલે કીધું આમાં આપણે ખોટી ન થાય, કારણ કે એમાં હાથી નહોતું આયકું, દવા નહોતી છાંટી, ચોખ્ખું રાખ્યું હતું. પણ એ છોકરીએ કોઈ જાણ હું એને મનમાં હુઈ ગયું, એ બધા વેલા ઉપાડ નાખ્યા.
એ કોઠીંબા, કે કોઠીંબા
કોઠીંબા જાણીને ઉપર નાખ્યા. પણ હવે આપણે તો એને બીજું તો કેવું હું
વૈરાવ પાછા વાવી દેવ.
હા,
હવે ક્યાંક બીજી જગ્યાએ વાવશું. હવે તો એમ તો ઉપાડી ગયા એને એ કે પાછા સોંપી, પાછા વેલા થોડા હાલે, સોંપેલા મરસી હોય તો હાલે.
એને દરેક વરગાડો ગાલ સોંપીને પાઈ દે કઈ બીજો.
આમાં તલીમાં વાવી દેજો.
પાછા વાવી દેવ ક્યાંક.
એ તો વાંધો નહીં, ભૂલ થઈ જાય પણ દરેક ધ્યાન રાખે તો ફેર પડે.
તલીમ ના હાલે.
એમાં એવું છે કે નાના હતા, નવા ખેતી સડ્યા હોય ને ખબર ન પડે. આમાં ખેતી અઘરી વસ્તુ છે, હું ઉપાડું ને હું નહીં, કઈ કઈ ગમે એ લાગી જાય તો હાલે નહીં આમાં.
આવા હોય ઘણા એવા
હરી ભગવાન.
હા, અને દેવાનસિંહ પપ્પા ગયા હતા કંડોળા, એટલે આપણે ખરીદી તો કરવાની હોય જ, બેઠા બેઠા ફોન કરી કરીને મગાવી લેવાનું.
કોને.
એટલે લઈ આવ્યા તગારા. કીધું વાડીએ તગારું તો છે બે, પણ લોખંડનું હતું એ તો તૂટી ગયું છે, એટલે એ કઈ હાલે એમ નથી.
હા,
ને સ્ટીલનું છે એ તો જાય એમ જ નથી. તો હું આવ્યા પેલાનું તો અહીંયા છે કેટલા વર્ષથી આવીશ, અને આ સ્ટીલનું જ લીધું આપણે.
આઈ નો દે હવે.
અને હવે આપને ખબર પડી ગઈ કે તગારા હે ને સ્ટીલ ના જ લેવાય,
જો તમે લોખંડનું તગારું લ્યો તોય 150 200 નું તો આવે, તો આ 300 નું આવ્યું.
એ 150 નું આવે.
પણ આને કઈ ઓનાથી ઓલું તમારું એક વર્ષ હાલે ને તો આ 3 વર્ષ તો હાલે.
હા, 10 વર્ષે ન જાય, 3 વર્ષ હું હાચું.
આ તો વાત છે.
એટલે આમાં કાટ કે કઈ લાગવાનો છે નહીં.
હા, કાટ લાગે ને એટલે કઈ થવાનું તો હોય ને.
અને તમે આમાં હે ને ઓલું તો ગૌમૂત્ર વાળું પોદરા વાળું થાય ને તો ઓલું તો પરબારું કટાઈને તૂટી જાય, ક્યારેક વિસરાય કે ન વિસરાય. અને આમાં તો એ પ્રશ્ન કઈ રહેવાનો જ નથી ને, વિસરાય પરબારું જવાનું છે.
હા,
એટલે કીધું સ્ટીલ જ લઈ જાઓ. અને પપ્પા પછી એક માગવી પાછા બે લઈ આવે, એક માળિયામાં જ રાખી દેવું પાછું, જોડે તે લઈ આવે.
બે લેતો આવ્યો, કીધું ઉપાધિ નહીં ને. ના ના, અહીં વાડીએ જ રાખ દે, વાપરવા થઈ ને અહીંયા બધે
અહીંયા બે તો છે પણ.
તોય અહીં વાપરશે.
હા, અને આપણે હવે પાછો પ્લાન તો ફરીએ જ રાખે, કેટલા પ્લાન ફરશે. તુવેર વાવવાનું હવે તો આપણે નક્કી કરી જ નાખ્યું છે, કારણ કે પેલા નહોતી વાવી, પણ આપણે નીંદવાનું પાછું ચાલુ કર્યું ને એટલે આપણે 10 જણા એ વાત કરતા હતા ને, આપણે 10 જણા એ જ માંડવી નીંદાઈ ગઈ,
એ તો મેં બોલ્યો નતો, કીધું 10 જણા જોહે. નાનજી બાપા નહીં નાન કે 10 નહીં થાય 20 થાય.
20 જણા જાય
મેં કીધું ભાઈ 10 માં હો હરવા નીકળી જાય હો.
તો નીકળી ગયા.
અને આપણે તુવેર દાળ લેવા. અને હવે કેવો સમય કેવું વાતાવરણ એ માથે વાવેતર કરશું પછી આપણે.
નવરા થાઉં તઈ કરી દેવું વાવે.
હા, પણ આવી ગયું બિયારણ.
હા, હાલો, હજી આજ સાઈડ છે રાંધણ સાઈડ આપણે.
હાલો.
અને આપણે અહીંયા એમ કે કણબીની હાઈતમ, એટલે આ હાઈતમ ઓલી હાઈતમ આવશે ને અમારી, પણ અમારે બાયુને આ હાઈતમ રહેવાની હોય, અમે આ હાઈતમ પાડતા નથી, પણ તોય રસોઈ બનાવી જોઈએ.
હા
નાના છોકરાની માં રીએ એટલે મારે રહેવાનું છે.
હા,
એટલે હાલો હજી ઘરે જઈને કંઈક બનાવવું જોઈએ, ફટાફટ ગા દોઈ લે.
હાલો.
એટલે આપણે વાડીએથી આવી ગયા ને આજ છે રાંધણ સાઈડ. એટલે રાંધણ સાઈડ તો આપણે કઈ સુની જવા દેવાય નહીં, કંઈક બનાવવું તો પડે છે. અને ગુલાબ જાંબુ ખાવાની કેટલા દિવસ ઈચ્છા હતી કે ગુલાબ જાંબુ બનાવવા છે એમ, એટલે આપણે ગુલાબ જાંબુના પેકેટ જ લઈ આવ્યા છીએ, એટલે બનાવતા વાર લાગે નહીં. બે પેકેટ લઈ આવ્યા છે. કાંઈ Devansh? ગુલાબ જાંબુના પેકેટ આપણે ખોલી નાખી અને ને દૂધથી લોટ બાંધીને ગોળીઓ વારી લઈએ. હમણાં થોડુંક મોડું થાય પણ વાંધો નહીં, આને જ કઈ અત્યારે ખાવાના હોય નહીં, ગમે તે બને તે હાલે. આખી રાત તો રાખવા પડે ત્યારે ચાસણી આમાં
પરબારત નો હાલે ને ખાવામાં.
નો હાલે, ચાખો તો હાલે.
તો અત્યારે બનાવીને રાખ દે એટલે કાલ તો ખાવા થાય ને.
કાલ ખાવા થાય ને ઠંડા. આમાં હાઈતમમાં ટાઢું જ ખાવાનું હોય, પણ આપણે હાઈતમ પાડતા નથી, રસોઈ બનાવી. પણ બાએ તોય જો થેપલા બનાવે જ છે, પૂરી ગૈરી પૂરી ને તીખી પૂરી. એ બા જ વેલા મને એમ છે વર્ગી ગયા છે. હું આવી ત્યાં તો અડધી તો વળાઈ ગઈ હતી. કાબા મારે કાલે વિહાવો એમ એક તો ખાઈ લે Devanshi પપ્પાની. હા, એટલે આપણે હવે ગુલાબ જાંબુનો લોટ દૂધથી જ બાંધવાનો હોય, બાંધી નાખી. જો આપણે ગુલાબ જાંબુ ગોળીઓ વરીને થઈ ગઈ તૈયાર અને હવે તળવાનું ચાલુ કરી દીધું છે ને એક બાજુ ગેસે ચાસણી લેવાનું. ખાંડ તો ઓગળી ગઈ છે. હવે આમાં ગુલાબ જાંબુની ચાસણી તો બહુ આકરી ન હોય, ખાલી નહીં એવો તાર એક થાય તો ચાસણી આવી ગઈ હોય. તો હજી આપણી ચાસણી અત્યારે નથી આવી, હજી થોડીક વાર છે. નાના ગેસે મૂકી છે ને તો ત્યાં ભેગું કીધું સાઈડમાં ચાસણી આવી જાય. અને મેં ગુલાબ જાંબુ તો આપણે ફરાળમાં ખાવા હોય તો ખાઈ શકીએ, એટલે કીધું પેલા પૂરી પછી તરશું, પેલા ગુલાબ જાંબુ તરી નાખી. એટલે એક ઘણું તો હમણાં આમાં ગુલાબ જાંબુમાં તળવામાં ખાસ ધ્યાન રાખવું પડે, અંદર કાચા રહી જાય ને તો ચાસણી ચડે નહીં, ખાવામાં લોંદિયા વળે મોઢામાં.
આ લાલ થઈ જાય તે હાલે તો ખરે જ, ગુલાબ જાંબુ તો લાલ જ હોય.
હા, એ તો એનો કલર તો એવો જ હોય, એટલે આપણે ધીમા ગેસે સરસ તળાવા દઈ, નિરાત રાખી મહેનત કરી તો સારું જ ખવાય ને.
હા હા, નકર કાચા રહીએ અંદર.
થોડુંક મોડું, થોડુંક જમવાનું મોડું થાય પણ એક દિવસ હાલશે. એક તો આખો દિવસ વાડીએ ગયા ને આવું તમને નવીન નવીન બનાવીને ખવડાવી એટલે કાંઈ બોલાય નહીં,
હા, ના ના, ભલે મોડું થાય તો વાંધો નહીં.
તો વાંધો નહીં. પૂછવાનું આવતા બની ગયું કે નહીં એમ.
આ ખાવું તો કાલ છે ને, પણ અગાઉ ત્યારે હાલે.
અગાઉ હાલે, પછી પાછું આનું કઈ બીજું તેલ તો મૂકવાનું ન હોય, પછી આ પૂરી તરાઈ જાય.